એક્ટિવા લઈને આવીને મારીશ, પહેલા જ કહું છું. મૂક સાયકલ અહીંયા, મૂક સાયકલ, હું પકડી લઉં છું. તો જેનીશભાઈ મસ્ત ક્રિકેટ રમે છે અત્યારે, તો ફિલ્ડિંગ ભરે છે અને દક્ષુભાઈ કીપિંગ કરે છે. જો અહીંયા પ્રિન્ટ આવી ગઈ, પોપકોર્ન આપણે હવે રેડી થાય છે ત્યાં. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે જેનિશને ટ્યુશન મૂકીને હું જાઉં છું ડીમાર્ટમાં અને મારે ચશ્મા બનાવવાના છે. આ મારા જેનિશભાઈ તોડી નાખ્યા છે અને ગ્લાસમાં પણ બહુ સ્ક્રેચીસ ને એવું થઈ ગયું છે, તો નવા ચશ્માનો પણ ઓર્ડર આપી આવું અને ડીમાર્ટમાંથી મારે તેલનો ડબ્બો લાવવાનો છે, તો તેલ લઈ આવું, જેનિશભાઈને ટ્યુશન મૂકું અને ચશ્માનો ઓર્ડર આપી આવું. તો ચાલો. મારા જેનિશભાઈ મસ્ત સાયકલ ચલાવતા. જેને મોડું થાય છે, સવા ચાર થયા જેનો. અરે યાર, ટ્યુશનમાં મોડું થાય છે, જલ્દી પાછો આવ. તો ગાઈસ, હું તો ટ્યુશન પહોંચી ગઈ છું, પણ હજી જેની સાયકલિંગ કરે છે ને ટ્યુશન આવતો જ નથી. સવા ચાર થઈ ગયા છે અને ટ્યુશનનો ચાર વાગ્યાનો ટાઈમ છે, સવા ચાર થઈ ગયા છે. મને ડીમાર્ટ જવાનું મોડું થાય છે અને છોકરો સાયકલ જ ચલાયા કરે છે. બોલો કેવું યાર, ખતરનાક આઈટમ છે. શું કરવું, ક્યાંય દેખાતોય નથી દૂર દૂર સુધી. એક્ટિવા લઈને આવીને મારીશ, પહેલા જ કહું છું. મૂક સાયકલ અહીંયા, મૂક સાયકલ, હું પકડી લઉં છું. એમ કે તને એ ખબર ના પડે કે સવા ચાર થયા છે, તારે પરીક્ષા છે, ટ્યુશનમાં જવાનું મોડું થાય છે, સાયકલ ચલાયા કરે છે, ચંપલ એ નથી પહેર્યા છે નિષ્ઠે, ગાંડા જેવો. ચાલ ને હવે, મોડું થાય છે. તો ગાઈસ, ડીમાર્ટમાં પહોંચી ગઈ છું. જેનુભાઈને ટ્યુશન મૂકી દીધા, ગાડી પાર્ક કરી અહીંયા જાઉં છું અંદર ડીમાર્ટમાં, શોપિંગ થોડું કરી લઉં. ટ્રોલી લીધી. તો ગાઈસ, ડીમાર્ટમાંથી આટલી શોપિંગ કરી લીધી છે. છોકરાઓ માટે પોપકોર્ન લઈ લઉં છું, સામાન છૂટો જ પડ્યો છે. તો ગાઈસ, અહીંયા પોપકોર્ન લેવા હોય ને તો અહીંયા આ સ્ક્રીનમાં આપણે જાતે ઓર્ડર આપવાનો, એટલે પોપકોર્ન આપી દે. જો અહીંયા પ્રિન્ટ આવી ગઈ, પોપકોર્ન આપણે હવે રેડી થાય છે ત્યાં. બધો સામાન લઈ લીધો છે, પણ મેં થેલી નથી લીધી. હવે ડેકીમાં એડજસ્ટ કરીને ઘરે જાઉં. દક્ષ આવી ગયો હશે, તૈયારી છે દક્ષને આવવાની. છોકરાઓ માટે ટોસ્ટ પણ લઈ લીધા છે. મારા દક્ષુભાઈ આવી ગયા છે ટ્યુશનથી. આવીને તરત પહેલા મારા કન્નુ રાજાને મળે છે. જો આ એલા રહેવા દે કહું છું, ભલે બેઠા બિચારા, રહેવા દે. અરે રામ રામ, એટલે તો એ સાફ નથી કરતી, જારી મરાવાની છે એટલે રહેવા દે. ડીમાર્ટમાંથી આવી, બધું લઈ આવી, શાકભાજી. એ બગાડીશ નહીં ને ભાઈ સાહેબ, કેમ એમ કરે છો? જો તારી માટે પોપકોર્ન લાવી મમ્મા, thank you તો કે. પોપકોર્ન લાવી તો thank you તો કે.
Welcome.
એ તમે આજે પણ બહુ લેટ આવ્યા. જો ઘડિયાળમાં સવા છ થયા, તું સાડા પાંચે છૂટ્યો, પોણી કલાક ક્યાં હતા? મૂકી દે હવે, બ્રશ છે બેટા. હું ડીમાર્ટમાં ગઈ હતી હમણાં. હા, એ ના ઉખાડીશ, હા, ના ઉખાડીશ, બહુ મારીશ. જેનું જેનું ના પાડું છું ને.
નીચેથી સામાન લાવ્યો ને.
હા, નીચેથી સાવરણી લાય.
મને ખબર છે.
તને કોણે કીધું?
મજા
એટલે તે સાવણી વાળાને જોયા. આ ઉડે હા, સાવણીમાંથી બધું કરડશે તને બેટા, બધું કરડશે. આમાં પેલું આવે છે રંટો બધો બહુ. ઓહો ઓહો, તાકાત આવી ગઈ ભાઈને.
બહુ નાનું ઉઠાડો.
ચાલો. ના ઉઠાઈશ. અરે, તારો પગ તૂટી જશે જેનો. પ્લીઝ બેટા, એક જગ્યાએ બેસીને ખા, બગડે બધું, આવું ન ખવાય. તો ગાઈસ, અત્યારે હું લોટ બાંધવા બેઠી, સાડા છ થયા છે. મેં કીધું ચલો હું લોટ બાંધી દઉં, તો ડબ્બામાં લોટ જ નથી, બોલો. અને મને યાદ બી નથી કે ભાઈ મારે દળણું દરાવવાનું છે, અત્યારે ખબર પડી. હવે અત્યારે દળણું કરીશ ને દળણું દરાવા જઈશ ને છોકરાઓ નીચે ક્રિકેટ રમવા ગયા છે અને ડીમાર્ટમાંથી બધો જ સામાન લઈ આવી. અને તો ગાઈસ, ઇસ્ત્રીના કપડાના દળણું લઈ લીધું છે. પહેલાં ફટાફટ હું આપી આવું, દળણું દરાઈ આવું, કેમ કે દળણું દરાશે તો જ રસોઈ બનશે, બાકી તો કેવી રીતે બનશે? તો જેનીશભાઈ મસ્ત ક્રિકેટ રમે છે અત્યારે, તો ફિલ્ડિંગ ભરે છે અને દક્ષુભાઈ કીપિંગ કરે છે. અમારા દક્ષભાઈને તરસ લાગી હતી તો બહારથી પાણી લઈ આવ્યા, બોલો. અને બહારથી પાણી પી બહારનું પાણી પીવે છે.
ગાડી ભાઈ આવી ચલો
ઘર અમારું ઉપર જ છે નવમા માળે, પણ સાહેબ જો કેટલા તરસ્યા થયા, બહારથી પાણી લાવીને પીધું. વાહ અ
ચલો
અમીર લોગ. તો ગાઈઝ, ફાઇનલી દળણું મૂકી આવી અને થોડો લોટ લેતી આવી. અત્યાર માટે તો જોઈશે ને ભાખરી કરવા માટે, છોકરાઓને ભાખરીના ગોળ ખાવાનો છે અને અમારી માટે સેવ ટામેટાનું શાક અને જુવારના રોટલા બનાવવાના છે. મારી સાથે કોઈને વાત કરવી હોય, બધા મેસેજ કરે છે, બહુ જ મેસેજ કરે છે. મારી અહીંયા ઇન્સ્ટાગ્રામ આઈડી છે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી બે છે, એક સ્પેશિયલ રીલની છે અને એક સ્પેશિયલ મિની વ્લોગની છે. તો બંને આઈડી હું અહીંયા મેન્શન કરું છું, પ્લીઝ એમાં જઈને ફોલો કરી દો અને મને ડીએમ કરજો, તમારા બધા પ્રશ્નોના જવાબ હું એમાં આપીશ. તો ગાઈસ, જેનિસની એક્ઝામ છે સેટરડે, તો દક્ષુભાઈ એની માટે પેપર કાઢવા બેઠા છે. કેટલો ગુડ બોય છે મોટો ભાઈ, જોયું? નાના ભાઈની કેવી હેલ્પ કરે છે. હવે તું મારીશ ભાઈને જેનિશ? મારવાનું નહીં બેટા. અને અત્યારે ભાખરી ગોળ ખાવાનો છે, આ કેમ ખાવા બેઠો લલ્લા તું? તો ભાઈ જો એનું હોમવર્ક સાઈડમાં મૂક્યું અને ભાઈનું પેપર કાઢવા બેઠો, કેમ કે હું ફ્રી નથી એટલા માટે. મેં કીધું કે હું પેપર કાઢું છું, તું ના કાઢીશ, પણ કે ના મમ્મા, હું કાઢી દઉં છું. તો દક્ષ પેપર કાઢે ને એટલે પહેલાં તો હું પ્રિન્ટ કરાવી આવું, છ સાત પ્રિન્ટ, કેમ કે સેટરડે સુધી એને એ પેપર સોલ્વ સોલ્વ કર કર કરે ને તો એને એક્ઝામમાં ઇઝી પડે. તો અત્યારે દક્ષ પેપર કાઢે છે, એને કાઢવા દઉં અને હું ભાખરી કરું છું. અત્યારે જો લોટ બાંધી દીધો છે, અહીંયા સેવ ટામેટાનું શાક બનાવી દીધું છે. હવે હું ફટાફટ ભાખરી કરીને છોકરાઓને જમાડી દઉં, પછી મારે થોડું ચાલવા જવું છે, કેમ કે આજે છાતીમાં દુખે છે. કાલે માથું દુખતું હતું, આજે છાતીમાં દુખે છે. એવું લાગે કે હમણાં હાર્ટ એટેક આવી જશે એવું લાગે, પણ એસિડિટી જ હશે.
ઓ
તો મને એવું લાગે છે કે ચલો બે કિલોમીટર ચાલી આવીએ.
ઓ મમ્મા, ના બોલો યાર એવું.
હા, કેમ
હું ના બોલો ભાઈ, ના બોલો ને એવું.
અલા, એમાં કશું ના થાય, એસિડિટી થઈ ગઈ છે.
ચલ.
એસિડિટી થઈ ગઈ. માં જેનું રહ્યો રહ્યો કે મમ્મી એવું ના બોલો, હાર્ટ એટેક આવી જશે એમ. છોકરા બિચારા કેટલા મારા ડાયા છે, ખબર છે? હું ફક્ત તમને લોકોને એમની મસ્તી જ બતાવું છું. એ ડાયા છે એમનું નેગેટિવ સાઈડ જ બતાવું છું, પોઝિટિવ સાઈડ નથી બતાવતી. પણ હવેથી હું તમને પોઝિટિવ સાઈડ પણ બતાવીશ. જો મારા છોકરા કેટલા ડાયા છે ને. આજનું અમારું ડિનર સેવ ટામેટાનું શાક, ભાખરી એન્ડ દહીં. ને પ્રતીક આવી ગયા છે, જમવા બેઠા છે. છોકરાઓ મારા મસ્ત મજાનું હોમવર્ક કરી રહ્યા છે. ગાઈસ, દક્ષે પેપર કાઢી દીધું છે જેનિસનું.
મેં કહું છું કાલે પાવ મેરી ડીલ.
હવે હું અત્યારે પ્રિન્ટ કરાવવા જાઉં છું. તો ગાઈસ, જો અમારા જેનિસભાઈએ કેવી પેઇન્ટ દોરી. આ મમ્મા દોરી છે, જાડી પાડી મમ્મા દોરી છે, વાર ખુલ્લા વાળી. અને જેનિસને અહીંયા મારે છે. આવી કેવી ગેમ હે દીકરા, આવી કેવી પેઇન્ટ દોરી તે? આવું દિમાગ ક્યાંથી લાવ્યો તું? તો ગાઈસ, સન્ડે અમારા દક્ષ ક્લાસીસમાંથી ટોટલી સ્ટુડન્ટ્સને અમે ક્રિકેટ બોક્સમાં ટુર્નામેન્ટ રાખ્યું છે, તો રમાડવા લઈ જવાના છીએ. તો દક્ષને એના પપ્પા ડિસાઇડ કરે છે કે ડ્રેસ કોડ શું રાખવો અને કેપ્ટન કોને બનાવવો ને એવું બધું વાત વાતચીત ચાલે છે.
મમ્મા, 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 મા, मेरा हाथ कहाँ गया?
તો મજા આવશે, સન્ડેનો વિડીયો જોજો, બહુ ફાઇન આવશે. હા બેટા, આ જો અમારા ભાઈએ ટી શર્ટ કેવી કરે અલા
गाइस, मेरा हाथ कहाँ गया? गाइस, मेरा
જેનિસ. તો ગાઈસ, પ્રિન્ટ કરાવી આવી, પાંચ કોપી કરાવી દીધી. હવે બે ત્રણ દિવસ સુધી એને મસ્ત પેપર જ કરાયા કરીશ હવે. તો ગાઈસ, જો રોજ રાત્રે બ્રશ કરીને સૂઈ જાય છે એની જાતે, હે ને જેનું? રોજ રાતે તું બ્રશ કરે છે ને, પછી સવારે નહીં કરવાનું, કેમ? ગુડ બોય છે મમ્માનું, ખબર છે? હું ફક્ત તમને એની ધમાલ જ બતાવું છું, એની ગુડનેસ તો બતાવતી જ નથી. तो गाइस, खाना पीना हो चुका है और हम भी फ्री हो चुके हैं। अब हम जा रहे हैं सोने के लिए। तो आज का ब्लॉग पसंद आया तो चैनल को सब्सक्राइब कर दीजिए, लाइक कर दीजिए। कल मिलते हैं एक नए वीडियो में।